તારાથી દૂર મને રાખ. ઝીણા મોર બોલ મારી મેલડીના રાજમાં, મારી મેલડીના નામ ઉપર ભરોસો જ રાખજે, જબરજી તાળમાં. सीने से तेरे सर को लगा के सुनता मैं रहूँ नाम अपना, जब भी तेरी माँ जिंदगी निशानी है, तेरी करिए મારે ઢોરાવાળીનું. આવી જાઓ પાણી વાળવા, આવી જાઓ પાણી વાળવા. Bye bye, like share કરજો બસા, સબસ્ક્રાઈબ.
ભાઈ ભાઈ, વરસાદનો માહોલ ચાલી રહ્યો છે. ભાઈ ભાઈ, ખેડૂત ભાઈ ઊભા રહ્યા છે પાણી વાળવા. ભાઈ ભાઈ ભાઈ, એ સાયો સાયો પવન છે ઠંડો, હિમાળા રેખો. આવી જાઓ, આવી જાઓ બધા પાણી વાળવા આવી જાઓ. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ. તને જો માનસે મારી મેલડી નું માનું નામ મેલડી. જય મેલડી, જય ટોરા વાળી મેલડીમાં. મેલડીના નામ ઉપર ભરોસો જ રાખજો, જગ જીતાડ મારી માતા. માં લાઈક કરો, લાઈક લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ. આવી જાઓ કુંડળ, આવી જાઓ. વાતાવરણ સારું છે અહીંયા. હે મોગલ મારી રે રે, મેલડીના નામ ઉપર ભરોસો. ખેડૂતભાઈ નાકા દેવા છે હવે. તો આવી જાય છે પાવડો લઈને મોટર બંધ કરવા. ખેડૂતભાઈ પાણી પી રહ્યું છે હવે. સાડા સાતની મોટર છે. કપા થઈ ગયો છે પંદર દિવસનો. મોટર બંધ થઈ ગઈ છે હવે. ભાઈ, ચેનલ મેસેજ કરો.